તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો તમે જોઈ શકો છો, આપણે લાડ બધી વસ્તુ રાખેલી છે, એટલે ત્રણ ત્રણ વસ્તુ રાખેલી છે. અને આજના કન્ટેસ્ટન્ટ અમારા પિયુષભાઈ પાછા આવી ગયા છે અને મનીષભાઈ કાલ જે જીત્યા હતા એ અમારા મનીષભાઈ. અને આજ વિજયભાઈ અમારે બહાર ગયા છે એટલે વિજયભાઈ આજ નથી. અને આજ એ હાટે અમારા પિયુષભાઈ પાસે આવી ગયા છે. શેરીના ડાયા છોકરા, વોન્ટેડ માણા નહીં હવે તો ડાયા થઈ ગયા.
ડાય થઈ ગયા.
તો આજના ચેનલમાં છે આપણા આઈસ્ક્રીમ.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
તો આને તમે ઓળખો છો પહેલેથી. તો આપણે એક આઈસ્ક્રીમ રાખેલું છે, એક ભેળ રાખેલી છે અને આપણે એક સ્ટ્રિંગ સોડા છે. તો પહેલા આઈસ્ક્રીમ ખાવાનું રહેશે અને પછી તીખી ભેળ સ્પાઈસી અને પછી છેલ્લે સ્ટ્રિંગ. અને જે આ પહેલા પૂરી કરી જાય એને 1000 રૂપિયા ઇનામ છે. કાલે આપણે 500 રાખ્યા હતા. કાલે આપણે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
કાલે આપણે 500 રાખ્યા હતા અને આજ આપણે 1000 રૂપિયા રાખવાના છે. તો તમને આજના ચેનલમાં કેવી મજા આવે છે?
ફૂલે ફૂલ.
હે, તમને?
મને ખબર.
પિયુષભાઈ મારે એમ કે ને મને નથી ખબર, પણ પિયુષભાઈ મને તેથી એમ જ લાગે પિયુષભાઈ જીતશે. કારક હારી જાય, જીતે ઈ જ. તમને ખબર હોય તો લીટર બોટલ પી ગયા હતા આવડા ભાઈ ખુદ.
એમ અડધી લીટર ઢોળાઈ ગઈ.
ક્યાં ઢોળાઈ ગઈ? એ તો જરાક એ ભાઈ તમે ઓલા વિડીયો જોયું છે, વિડીયો જોઈ લેજો. આ ભાઈ શું કર્યું હતું?
કાંડ.
કાંડ કર્યા, જરાક હલાઈ નાખી હતી બોટલ. પેક બનાવવા જતા હતા ભાઈ, ફોડી નાખી છે. તો કાંઈ નહીં, હાલો મિત્રો, હવે આપણે આજે મૂડ નથી કરવાનું, હવે આપણે ચાલુ કરીએ છીએ. તો આ હરખું મૂકી ગયો અને ત્રણ ગણું થઈ. રેડી? પેલું આપણે આઈસ્ક્રીમ, પછી આપણે ભેળ અને પછી છેલ્લે સ્ટ્રિંગ. અને જે પહેલા પૂરું કરશે એ આજના વિનર થાય, 1000 રૂપિયા પ્રાઇઝ લઈ જશે. તો કાંઈ નહીં, હાલો 3, 2 અને 1, હાલો ગો. હાલો બાકાજી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પેલા આઈસ્ક્રીમ લેવાની છે. પિયુષભાઈ મારે ભૂલી ગયા, થોડા ઉતાવળા થઈ ગયા. હા પિયુષભાઈ, આને તો ઉપર લીધું. હા, આ સાટવાનું રહેશે તમારે, નકર હારવામાં આવશે. મનીષભાઈ તમારે પૂરું કરી નાખ્યું, પૂરું થવા આવ્યું મનીષભાઈ. હા, મનીષભાઈ બાકાજી કે બોલાવી છે ને પિયુષભાઈ અમારે થોડા કમ પડે છે. એ તો જોઈ છે ભેળમાં જે તીખી આવશે, પાયસી આ ભાઈને વધારે ભાવે છે. તમારે પૈસા હાલે કે હાલે?
હાલે.
આ ટીબુ પડે નહીં, એ સાટે થઈ ગયું.
જાડી.
શર્ટમાં ટીબુ પડી ગયું છે. હા, ગુડ વર્ક. હાલો, તો અમારા મનીષભાઈ આઈસ્ક્રીમનું ખોખું ખાલી કરી દીધું છે.
अभी मजा आएगा ना भिड़ो।
અને અમારા પિયુષભાઈની જ આઈસ્ક્રીમ ખોખો હાલે છે અને મનીષભાઈ ભેળે ઉપાડી લીધી છે. હા હા, મનીષભાઈ તીખી છે? હે? નથી ને? તીખ ઓલો ગળા ઉપર તીખું ન લાગે ને. તો અમારા પિયુષભાઈ ઉપાડી લીધું છે આઈસ્ક્રીમ. આ મોઢું દેખાડો તો તીખું લાગે પણ કે નહીં લાગે ને થોડીક.
થોડી થોડી છે.
એમાં શું છે કે ગળ્યું ખાધું ને પછી ઉપર પાછું તીખું થોડુંક હાલે, વાંધો નહીં. નકરું તીખું ખબર ને તો ખબર પડે. પિયુષભાઈ જોઈએ હો જરા. પિયુષભાઈ મારા બહાર ગયા, પણ હું ગમે ત્યારે પિયુષભાઈને એમ કહું પિયુષભાઈ જીતશે, તેથી પિયુષભાઈ હારવાના જ હોય. કેમ પિયુષભાઈ ફતવા કરો છો? ફતવા કેમ કરો છો? નહીં હાલે, તમારે જીતવાનું છે. કાલીભાઈ 500 જીતી ગયા છે. હા, હવે પિયુષભાઈ હાથમાં લઈ લીધી છે ડીશ અને મનીષભાઈ અમારે પૂરી કરવા આવ્યા છે. પિયુષભાઈ પૂરી કરવા આવ્યા છે. તો અમારા મનીષભાઈ પૂરી કરી નાખી છે ડીશ લે, અને પિયુષભાઈ પૂરી કરી નાખી છે.
मजा आया।
બે સ્ટ્રિંગ ખોલી નાખી છે. ઢાંકણા મળ્યા ખા કરવા. આ હા આ કેવી છે સ્ટ્રિંગ?
હા, છોડીને જાવ.
ટીકુ આ તો ઢોળાવું ન તો તમે ઢોળો છો બહુ. ફ્રૂટીમાં ઢોળ્યું હતું તમે. જો પિયુષભાઈ પીવું એમ પીવો તો ખબર પડે. બસ ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ. તો મિત્રો, આજના વિનર છે અમારા આ ભાઈ, પેલા પિયુષભાઈ. પિયુષભાઈ એક આઈસ્ક્રીમનું ડબ્બો ખાલી કર્યો છે, એક ડીશ ખાલી કરી નાખી અને આ સ્ટ્રિંગ પૂરી કરી નાખી છે. અને મનીષભાઈની આપણે ઉભો રહ્યો, કાગળ કાગળ ખોલીને દેખાડવું પડે અમારા દર્શકોને.
જરી કોઈ.
પિયુષભાઈ ખોલી નાખ્યું, મારી પીઠું ન ખુલ્યું. તો મિત્રો, એટલે મનીષભાઈને રહી ગઈ છે ને એટલે એ 1000 રૂપિયા હારી ગયા છે. ખાલી એક ઘૂંટને છે.
ખોડિયા.
પિયુષભાઈ ઘોડે પીધી હોત ને થાત. પિયુષભાઈ જો વોટ કરાવવા માંડ્યા. તો આજના વિજેતા છે અમારા પિયુષભાઈ અને આજ આ ભાઈ મળે છે ઠેંગો. તો આ ભાઈ આપણે હારે છે અને પિયુષભાઈ જીતે છે. તો તમને ખબર હશે કોણ જીત્યું છે? અમારા મનીષભાઈ જીત્યા છે. બસ બસ, બાથોમાં તમે બે બાથોમાં.
આ તો હાલો પિયુષભાઈ જીત્યા છે. પિયુષભાઈ અમારી પાસે, અમારા પિયુષભાઈ છે ને, આપણે સીધા માણા કીધા હતા તમને આગળ, તો પાછા એને પાસે ઓલું કયો ને તો પાછા વોન્ટેડમાં આવી જાય. એટલે બે બાજુ છે આ ભાઈ. તો કાંઈ નહીં, આજે આપણે વિનર છે પિયુષભાઈ અને પિયુષભાઈ આપણે જીત્યા છે અને પિયુષભાઈને આપણે પ્રાઇઝ દીજે. કેટલા? 10 રૂપિયા. એટલે ઉભા રે, ઉભા રે, ઉભા રે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
તો કાલ મળી.
જો તો ખરા, 2000 છે કે નહીં?
1000 જ છે. 1000 જ કીધું તું.
1000નું જ કીધું હતું.
2000 તમારે બે જોડી કપડા ન જાય.
11 ભણે છે, પાકું છે એમ તો 11 ભણે છે, આવડે છે ખરા. કાંઈ વાંધો નહીં. તો આજનો વિડીયો આ લગીને, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ એક નવા વિડીયો. બાય બાય.